પારડી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જયંતિની ઉજવણી કરાઈ. ભગવાન શિવ અને ભગવાન પરશુરામ સમગ્ર માનવના કલ્યાણકારી દેવ છે હોવાનું જણાવતા બીએન જોશી. બ્રાહ્મણોના ત્રણ શ્રદ્ધા કેન્દ્રો છે. એક દેવોના દેવ મહાદેવ, ભગવાન પરશુરામ અને શક્તિ. આમ શિવ શક્તિ અને ભગવાન પરશુરામ પ્રત્યે બ્રાહ્મણો જેટલું કરે એટલું ઓછું છે. પારડી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ અને પારડી નગરના સૌ ભૂદેવો ઉપસ્થિતિમાં શુક્રવારે ભગવાન પરશુરામની જન્મ જયંતિ પારડી તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ મંગળભાઈ રાજપુરોહિતના ઘરે ઉજવવામાં આવી હતી. પારડી ખાતે યોજાયેલા પરશુરામ જયંતિની ઉજવણીમાં જિલ્લા બ્રહ્મ સમાજના આગેવાન બીએન જોશીએ જણાવ્યું હતું કે ભગવાન શિવ અને ભગવાન પરશુરામ સમગ્ર માનવના કલ્યાણકારી દેવ છે. તેથી ભૂદેવ પૂજા અર્ચનામાં સમગ્ર જગતનું કલ્યાણ થાય એ આશીર્વાદ સાથે આપે છે. સવારે 9થી 12 સુધી આરતી, બૌદ્ધિક અને અર્ચના કર્યા બાદ ભૂદેવે પ્રસાદ લીધો હતો. આ કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના આગેવાન બીએન જોશી, અશ્વિન ભટ્ટ, રાજન ભટ્ટ, જીટુ ઓઝા, રાજેશ રાજપુરોહિત, કાળુભાઈ, પાર્થભાઈ, નીમજીભાઈ, જીવજીભાઈ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીએન જોશીએ ભગવાન પરશુરામના જીવન ઉપર સંક્ષિપ્તમાં માહિતી અને ભગવાન પરશુરામના જીવન પ્રસંગો વાગડ્યા હતા. રાજન ભટ્ટે આભાર વિધિ કરી હતી.
બધા બેસી જાય, જેને બેસવું છે ખુરશીઓ બેસી જાય. જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય પરશુરામ, જય પરશુરામ.
પારડી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના અમારા પ્રમુખ મંગળભાઈ અને પારડી કમિટીના તથા બ્રાહ્મણ મિત્રો, આજે ભગવાન પરશુરામની જન્મ જયંતિ નિમિત્તે મંગળભાઈને ઘરે અમે લોકો ઉપસ્થિત થયા છીએ. ખરેખર ઇતિહાસની અંદર જઈએ તો બ્રાહ્મણો માટે બે જ એના આરાધ્ય દેવ અને એક શક્તિ, આ ત્રણની ઉપાસના કરવાની હોય છે. અને એ ઉપાસનામાં ખરેખર ભગવાન પરશુરામ, શિવજી અને શક્તિ, આ ત્રણના આશીર્વાદ હોય તો બ્રાહ્મણનો કોઈ વાંકો કરી શકે નહીં. પણ બ્રાહ્મણ એનું કર્તવ્ય કરવામાં જો નીચો પડે તો ચોક્કસ આ સમગ્ર ક્રાંતિકારી અને જે આધ્યાત્મિક વારસો ટકવો જોઈએ તે ટકશે નહીં. એટલે મારે બ્રાહ્મણોને, વિપ્રોને વિનંતી કરવી છે કે આવા પવિત્ર દિવસોમાં આપણી પાસે ગમે એટલો ટાઈમ હોય તો પણ આપણા આરાધ્ય દેવ જે ત્રણ છે એ ત્રણને આપણે અવશ્ય યાદ કરીએ. અને પાંચમા બે એના માતા પિતા આવે, શક્તિ, શિવ અને ભગવાન પરશુરામ. તો આજનો કાર્યક્રમ અહીંયા આપ સૌ ઉપસ્થિત થયા છો, પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત થયા છે. આ સૌનો હૃદયથી હું આભાર માની અને જય જય પરશુરામ સાથે આ તાલુકામાં ભગવાન પરશુરામ નર્મદા નદીથી લઈને તાપી સુધીમાં વિહરી રહ્યા છે, જીવંત છે. જે સાત વ્યક્તિ જીવંત છે એમાં ભગવાન પરશુરામ છે. એટલે ભગવાન પરશુરામ આપણું રખવાડું કરે છે, તો ચોક્કસ આપણે એમને યાદ કરવા જોઈએ અને નિત્ય દર્શન એ જ આપણું સૌનું કલ્યાણ છે. એટલું કહીને વિરમું છું. જય જય પરશુરામ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.